સુરતમાં રીલ્સ બનાવવાનું યુવાનોમાં ઘેલું લાગ્યું છે, ત્યારે સરથાણાના વાલક પાટીયા બ્રિજ પર બે યુવકો સાથે કારના બોનેટ પર બે યુવતીઓ બેસી જઈ ફોટો પડાવી રહી હતી, જેના કારણે બ્રિજ પર ટ્રાફિક જામ થતો હતો. બીજી તરફ ટ્રાફિક પોલીસ સ્પીડ ગનથી ઓવર સ્પીડમાં આવતા વાહનોની તપાસ કરી રહી હતી. આ સમયે એક વાહન ચાલકે યુવક યુવતીઓનો બ્રિજ પર ટ્રાફિક જામ કરી રીલ બનાવતા હોવાનું કહ્યું હતું, જેથી બ્રિજ પર સ્પીડ ગનથી ઓવર સ્પીડમાં આવતા વાહનો ચેક કરનાર કોન્સ્ટેબલ નિલેશ પ્રેમજીએ ત્યાં જઈ તેનો ઠપકો આપ્યો હતો. જેથી ઉશ્કેરાયેલા નબીરાએ પોલીસ જવાને કચડી મારવાનો પ્રયાસ કર્યો હતો. કોન્સ્ટેબલ કારના બોનેટ પર ચડી ગયો હતો અને જીવ બચાવ્યો હતો. બનાવની જાણ થતાં તાત્કાલિક સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને કોન્સ્ટેબલ પર કાર ચઢાવનારા નબીરાઓ પ્રાજલ ખેની તથા ધુપ્રીન વાસણીને ઝડપી પાડ્યા હતા અને બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના વાલક પાટીયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે પોલીસ કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી પોલીસ કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને બસો ત્રણસો મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન્ટ શ્રી એમ બી ઝાલાનાઓ કરી રહેલ છીએ અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપીન ધ્રુપીન હસમુખભાઈ વાસાણી, રહેવાસી સુરત નાઓની ગઈકાલ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે ને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.